મિત્રો, ભારતીય ક્રિકેટ ટીમનો બે હજાર પચીસના અંત સુધીનો ટાઈમટેબલ ખૂબ જ રોમાંચક રહેવાનો છે. ઇંગ્લેન્ડ પ્રવાસ બાદ ભારતીય ક્રિકેટ ટીમની આગામી મેચો ક્યાં રમાશે એની હું તમને ઝડપથી માહિતી આપી દઉં તો ઇંગ્લેન્ડના લાંબા ટેસ્ટ પ્રવાસ પછી ભારતની આગામી મેચ યુએઈમાં એશિયા કપના ગ્રુપ તબક્કામાં યોજાશે. આ એશિયા કપ નવથી અઠ્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન યુએઈમાં રમાશે. ભારતની બધી મેચ દુબઈમાં રમાય તેવી શક્યતા છે. આ ટુર્નામેન્ટમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની ગ્રુપ મેચ રવિવારે એટલે કે ચૌદ સપ્ટેમ્બરે દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે રમાશે. એશિયા કપ બાદ ઓક્ટોબર મહિનામાં ઘર આંગણે ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે ટેસ્ટ શ્રેણી ચાલુ થવાની છે. બે થી ચૌદ ઓક્ટોબર સુધીમાં બંને દેશ વચ્ચે રોમાંચક ટેસ્ટ મેચ યોજાશે અને એ પછી ભારતીય ક્રિકેટ ટીમ ઓક્ટોબર મહિનામાં જ ઓસ્ટ્રેલિયાના પ્રવાસે જશે, જ્યાં બંને દેશો વચ્ચે ત્રણ વનડે અને પાંચ ટી ટ્વેન્ટી મેચો રમાવાની છે. ઓગણીસ ઓક્ટોબરથી પચીસ ઓક્ટોબર સુધીમાં બંને દેશ વચ્ચે ત્રણ વનડે રમાશે, જ્યારે ઓગણત્રીસ ઓક્ટોબરથી આઠ નવેમ્બર સુધી બંને દેશ વચ્ચે પાંચ ટી ટ્વેન્ટી મેચો રમાવાની છે. અને ત્યારબાદ ભારતીય ક્રિકેટ ટીમ નવેમ્બર મહિનામાં દક્ષિણ આફ્રિકા સામે ઘર આંગણે ટકરાવાની છે, જ્યાં બંને દેશો વચ્ચે ચૌદથી છવ્વીસ નવેમ્બર સુધીમાં બે ટેસ્ટ મેચ રમાશે, જે બાદ ત્રીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધીમાં ત્રણ વનડે મેચ રમાશે અને નવ ડિસેમ્બરથી ઓગણીસ ડિસેમ્બર સુધીમાં પાંચ ટી ટ્વેન્ટી મેચો રમાવાની છે. તો મિત્રો, આ હતી માહિતી બે હજાર પચીસના ભારતીય મેન્સ ક્રિકેટ ટીમના pack of pack time table વિશેની. રમતગમત અને દેશ દુનિયાની તમામ અપડેટ માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહો.